Hello student, B Com semester ટુમાં financial એકાઉન્ટિંગમાં આપણે શેર મૂડીના હિસાબોનો એક દાખલો શીખીશું. તો તમારી સ્ક્રીન ઉપર રકમ આપી છે એ જુઓ, રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. મયુર કંપની લિમિટેડે સો રૂપિયાનો એક એવા પચાસ હજાર ઇક્વિટી શેર શેર દીઠ વીસ રૂપિયાના પ્રીમિયમે બહાર પાડ્યા, જે નીચે પ્રમાણે ચૂકવવાના હતા. જુઓ શું કહ્યું છે, શેરની મૂળ કિંમત સો રૂપિયા છે. હવે પચાસ હજાર શેર બહાર પાડ્યા અને શેર દીઠ વીસ રૂપિયાના પ્રીમિયમથી રકમ કઈ રીતે ચૂકવવાની છે? અરજીની સાથે વીસ રૂપિયા, મંજૂરી વખતે સાહીઠ રૂપિયા, પણ પ્રીમિયમ સહિત એમ કહ્યું છે. અને પ્રીમિયમ કેટલું છે? વીસ રૂપિયા. એનો અર્થ કે મંજૂરી વખતે ચાલીસ રૂપિયા મંજૂરીના અને વીસ રૂપિયા પ્રીમિયમના થશે, બરાબર? હપ્તા સાથે ચાલીસ રૂપિયા. એંસી હજાર શેરની અરજીઓ મળી, જે પૈકી પાંચ હજાર શેર અરજીઓ નામંજૂર કરી. બાકીની શેર અરજીઓની પ્રમાણસર વહેંચણી કરવામાં આવી. અરજી સાથે વધારે ભરાયેલ નાણાં મંજૂરી પેટે મજરે લીધા. રાકેશ કે જેને બસો શેર મંજૂર કરવામાં આવ્યા હતા તે મંજૂરીના નાણાં ભરી શક્યો નહીં, તેથી તેના શેર મંજૂરી બાદ જપ્ત કરવામાં આવ્યા. પંકજ કે જેણે દોઢસો શેર માટે અરજી કરી હતી તે હપ્તાના નાણાં ભરી શક્યો નહીં, આથી તેના શેર જપ્ત કરવામાં આવ્યા. ઉપરોક્ત જપ્ત કરેલા શેર શેર દીઠ એંસી રૂપિયાની કિંમતે પૂરા ભરપાઈ ગણી બહાર પાડ્યા. કંપનીના ચોપડે નીચેના અંગે આમનોંધ લખો, શેર જપ્ત કરવા અંગે અને શેર ફરીથી બહાર પાડવા અંગે. તો આ પ્રશ્નમાં આપણે બધી આમનોંધો નથી લખવાની, ફક્ત શેર જપ્ત કરવાની અને જપ્ત કરેલા શેરો ફરીથી બહાર પાડવાની, આટલી જ આમનોંધો લખવાની છે, બરાબર? પણ એ પહેલાં આપણે થોડી ગણતરીઓ કરી લઈએ. પ્રશ્નમાં સૂચના આપી છે એ પ્રમાણે કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા? પચાસ હજાર શેર બહાર પાડ્યા છે. પણ કંપનીને અરજી કેટલા શેર માટે મળી? એંસી હજાર શેર માટે, બરાબર? એટલે પ્રમાણસર ફાળવણીનો પ્રશ્ન આવશે, તો આપણે એની ગણતરીઓ કરી લઈએ. કુલ અરજીઓ મળી એંસી હજાર, પણ સામે મંજૂર કરવાના શેર ફક્ત પચાસ હજાર જ છે. કેમ મંજૂર કરવાના શેર પચાસ હજાર? કારણ કે કંપનીએ પચાસ હજાર શેર જ બહાર પાડેલા છે એટલા માટે, બરાબર? અરજી ભલે એંસી હજાર શેર માટે આવી હોય, આપણી પાસે ફક્ત પચાસ હજાર શેર જ છે. તો હવે શું કર્યું જુઓ, એંસી હજાર શેરની અરજીઓ મળી, જે પૈકી પાંચ હજાર શેર અરજીઓ ના મંજૂર કરી, બરાબર? ના મંજૂર કરી એટલે એમને એક પણ શેર ફાળવ્યો નહીં. તો પાંચ હજાર અરજીઓ ના મંજૂર ના મંજૂર કરી એનો અર્થ શું થયો? એમને એક પણ શેર ફાળવ્યો નથી, મંજૂર કર્યા જીરો, બરાબર? બાકીની શેર અરજીઓની પ્રમાણસર વહેંચણી કરવામાં આવી. બાકીની અરજીઓ એટલે કેટલી? તો એંસી હજારમાંથી પાંચ હજાર અરજીઓ નીકળી ગઈ, તો બાકી કેટલી અરજીઓ રહી? તો બાકીની અરજીઓ રહી પચોતેર હજાર, બરાબર? એંસી હજારમાંથી પાંચ હજાર બાદ કરો તો બાકીની અરજીઓ પચોતેર હજાર રહી.
હવે એમને શેર આપવાના છે. એમને શેર કેટલા આપવાના છે? પ્રમાણસર વહેંચણી. પ્રમાણસર વહેંચણી એટલે શું? તો શેર કેટલા વધેલા છે એમના માટે? તો પચાસ હજાર, બરાબર. તો આ પચાસ હજાર શેર જે છે એમને પ્રમાણસર મંજૂર કરવાના છે. એનો અર્થ કે પચોતેર હજાર અરજી છે, પચાસ હજાર જ શેર છે, એટલે પૂરા શેર બધાને મળશે નહીં. તો આનું પ્રમાણ કાઢવું પડશે. પ્રમાણ શું નીકળશે? પચોતેર હજાર જેમ પચાસ હજાર, એટલે કે ત્રણ જેમ બે. જેણે ત્રણ શેર માટે અરજી કરી હશે એને મંજૂર કેટલા શેર થયા હશે? બે જ શેર, બરાબર. આ પ્રમાણ નીકળે છે આના પરથી. આટલી ગણતરી પરથી આટલું તારણ નીકળે. જે શેર હોલ્ડરે ત્રણ શેર માટે અરજી કરી હશે, માંગણી કરી હશે, કંપની એને બે જ શેર આપ્યા હશે. હવે આપણે જે બે શેર હોલ્ડરોની માહિતી આપી છે એ જુઓ. રાજેશ, કે જેને બસો શેર મંજૂર કરવામાં આવ્યા હતા, એટલે રાજેશના બસો શેર મંજૂર થયેલા છે. તો હવે આપણે એ શોધવાનું છે કે એણે અરજી કેટલા શેરની કરી હશે, બરાબર. તો હવે આપણે પદ મૂકીશું આ રીતે. રાજેશ, જો મંજૂર થયેલા શેર બે હોય તો અરજી કરી હશે ત્રણ શેરની. ક્યાંથી ખબર પડે? અહીંયાથી જુઓ, બે શેર મંજૂર થયા હોય તો ત્રણ શેરની અરજી. માટે રાજેશના કેટલા શેર મંજૂર થયેલા છે? બસો. માટે બસો શેર જો મંજૂર થયા હોય તો એણે અરજી કેટલા શેરની કરી હશે, બરાબર. આમ કરીએ તો આપણો જવાબ આવશે ત્રણસો શેર, એટલે કે રાજેશે ત્રણસો શેરની અરજી કરી હશે. ભલે એને મળ્યા બસો જ શેર છે, પણ એને ત્રણસો શેર માટે એપ્લાય કર્યું હશે. બીજો એક શેર હોલ્ડર છે, જુઓ, પંકજ, કે જેણે દોઢસો શેર માટે અરજી કરી હતી. હવે અહીંયા ઊંધું આપ્યું છે, એણે દોઢસો શેર માટે અરજી કરી હતી, પણ એના મંજૂર થયેલા કેટલા શેરો છે તે દાખલામાં આપ્યું નથી, તો આપણે એ શોધવું પડશે, બરાબર. તો એની પણ આપણે ગણતરી કરીને શોધી નાખીએ. પંકજ અરજી ત્રણ શેરની કરી હોય તો મંજૂર શેર બે, બરાબર. અહીંયાથી પ્રમાણ પરથી ખબર પડે કે જેણે ત્રણ શેરની અરજી કરી હોય એના બે શેર મંજૂર થાય. માટે પંકજે એકસો પચાસ શેરની અરજી કરી છે, તો એના મંજૂર કેટલા શેર થશે? તો આમ કરીએ તો આપણને ખબર પડે કે એના સો શેર મંજૂર થયા હશે, એટલે કે એને સો જ શેર મળ્યા હશે, ભલે એણે એકસો પચાસ શેર માટે અરજી કરી હશે, બરાબર. તો આટલી ગણતરી થઈ ગયા બાદ આપણે આમનોંધ પર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર મયુર કંપની લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ આપણે રાજેશના શેર જપ્ત કરતી વખતની આમનોંધ લખવાની છે. રાજેશના બસો શેર મંજૂર કરવામાં આવેલા છે, બરાબર. તો બસો શેર ગુણ્યા શેર પર જેટલા રૂપિયા મંગાવેલા હોય એટલા રૂપિયા અહીંયા આપણે લખીશું, બરાબર? તો પ્રશ્નમાં જુઓ, રાજેશના શેર ક્યારે જપ્ત કરેલા છે? પેરેગ્રાફમાં સૂચના આપી છે એ જુઓ. રાજેશ કે જેને બસો શેર મંજૂર કરવામાં આવ્યા હતા તે મંજૂરીના નાણાં ભરી શક્યો નહીં, તેથી તેના શેર મંજૂરી બાદ જપ્ત કરવામાં આવ્યા. એનો અર્થ કે હજુ હપ્તાના નાણાં મંગાવ્યા નથી, હપ્તો મંગાવતા પહેલાં જ એના શેર જપ્ત કરી લીધા છે. એટલે કે ફક્ત મંજૂરી સુધીની રકમ જ આપણે લખવાની છે. તો મંજૂરી સુધીની રકમ કેટલી? અરજીના વીસ અને મંજૂરીના ચાલીસ. એનો અર્થ કે સાહીઠ રૂપિયા જ શેરની કિંમત ગણાશે. એક શેર પર સાહીઠ જ રૂપિયા મંગાવેલા છે, બરાબર? તો બસો શેર પર સાહીઠ રૂપિયા પ્રમાણે કરીએ તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થશે બાર હજાર. એનું પ્રીમિયમ ભરવાનું બાકી હોય તો એ પણ ઉધાર થશે. તો જુઓ, એણે મંજૂરીના નાણાં નથી ભર્યા અને પ્રીમિયમ મંજૂરી વખતે જ છે વીસ રૂપિયા. એનો અર્થ કે એનું પ્રીમિયમ ભરવાનું બાકી છે. તો બસો શેર પર વીસ રૂપિયા પ્રમાણે પ્રીમિયમ ભરવાનું પણ બાકી છે. બસો શેર પર વીસ રૂપિયા પ્રમાણે કરો તો જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર ચાર હજાર થશે. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એ અહીંયા લખીશું. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે એણે જેટલા રૂપિયા નથી ભર્યા એ આપણે અહીં લખીશું, બરાબર? તો તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે કેટલા રૂપિયા ભરેલા છે? તો આપણે જોયું કે એણે ફક્ત અરજીના જ રૂપિયા ભરેલા છે, મંજૂરીના પૈસા ભર્યા નથી. તો અરજીના એણે વીસ રૂપિયા એક શેર પર ભરેલા છે અને એના પાસે શેર કેટલા છે? બસો. પણ અહીં ખાસ ધ્યાન રાખવાનું એ કે એને ભલે બસો શેર મળેલા છે, એણે અરજી કેટલા શેર માટે કરેલી છે? ત્રણસો શેર. એટલે એણે ત્રણસો શેર પર અરજીના પૈસા ભરેલા છે. એટલે અહીંયા આપણે આમનોંધમાં શેર જપ્તી ખાતે જમામાં ત્રણસો શેર પર વીસ રૂપિયા કરવાના છે. ત્રણસો શેર પર વીસ રૂપિયા કરીશું તો છ હજાર રૂપિયા થશે. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે મંજૂરીની જે રકમ એની બાકી છે એ આપણે અહીં લખીશું, બરાબર? તો ઉધાર બાજુનો સરવાળો જુઓ, બાર ને ચાર સોળ હજાર થાય છે અને જમા બાજુ છ હજાર જ થાય છે. એનો અર્થ કે ડિફરન્સની રકમ કેટલી નીકળે છે? દસ હજાર. આ દસ હજાર રૂપિયા એના મંજૂરીના ભરવાના બાકી હશે, બરાબર? આ નાણાં એને ભર્યા નથી. હવે આ દસ હજાર કઈ રીતે આવ્યા? તો બીજી રીતે શોધવું હોય તો બીજી રીતે પણ આ ટેલી થઈ શકે એમ છે. દાખલામાં આપણે જોયું કે એણે અરજીના પૈસા જ ભર્યા છે વીસ રૂપિયા, બરાબર? તો બસો શેર પર એણે વીસ રૂપિયા ભર્યા છે, બરાબર? બસો શેર પર વીસ રૂપિયા એટલે કેટલા થયા? ચાર હજાર રૂપિયા ભરેલા છે, બરાબર?
હા, સોરી, બસો શેર પર એને જે ભરવાની બાકી રકમ છે એટલે કેટલી છે? તો મંજૂરીની રકમ એણે નથી ભરી. તો બસો શેર પર કેટલા રૂપિયા મંજૂરીના બાકી છે? સાઠ રૂપિયા. ચાલીસ રૂપિયા મંજૂરીના, વીસ રૂપિયા પ્રીમિયમના. તો બસો શેર પર સાઠ રૂપિયા જો કરીએ તો એનો અર્થ શું થયો? એની બાકી રકમ કેટલી હોવી જોઈએ એકચ્યુઅલી? બાર હજાર. ત્યારે અહીં તો આપણે દસ હજાર જ લખ્યા. કેમ એવું? તો આપણે જોયું કે એને ભલે શેર બસો મળેલા છે, એણે અરજી કેટલા શેર માટે કરી હશે? ત્રણસો શેર. એટલે સો શેર પર એણે અરજીના પૈસા વધારે ભરી દીધેલા છે, તો એ એટલા અહીંયાથી માઇનસ થઈ જશે. તો માઇનસ વધારાની જે અરજી છે, બરાબર, એ સો શેર પર એણે અરજીના કેટલા રૂપિયા વધારે ભરેલા છે? વીસ રૂપિયા. તો સો શેર પર વીસ રૂપિયા પ્રમાણે બે હજાર રૂપિયા એણે વધારે ભરી જ દીધેલા છે. એનો અર્થ કે બાર હજાર એના ખરેખર બાકી નથી. કેટલા બાકી છે? દસ હજાર. તો એ જ આપણે અહીંયા લખ્યું, બરાબર. તો આ રીતે આ રકમ ટેલી પણ થઈ જાય છે. ત્યારબાદ પંકજના શેર જપ્ત કરતી વખતે પંકજે દોઢસો શેર માટે અરજી કરી હતી, પણ આપણે ગણતરીમાં અત્યારે જ જોઈ ગયા, બરાબર. જો કે પંકજને શેર કેટલા મંજૂર થયેલા છે? સો. એટલે સો જ શેર એની પાસે છે, તો કંપની સો શેર જપ્ત કરશે. તો સો શેર ગુણ્યા શેર દીઠ મંગાવેલી રકમ. તો પંકજના શેર ક્યારે જપ્ત કર્યા? હપ્તા પછી, એટલે પૂરી રકમ આવશે સો રૂપિયા, એટલે દસ હજાર રૂપિયા થશે. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જેટલા રૂપિયા ભરેલા છે એટલા કંપની જપ્ત કરી લેશે, અને તે ઇક્વિટી શેર હપ્તા ખાતે જેટલા રૂપિયા બાકી છે તે હપ્તામાં લખીશું. પંકજે કયા પૈસા નથી ભર્યા? હપ્તાના નાણાં ભર્યા નથી. એનો અર્થ શું થયો? એણે અરજી અને મંજૂરીના નાણાં ભરી દીધા છે. અરજીના વીસ અને મંજૂરીના ચાલીસ, એટલે કે સાહીઠ રૂપિયા એણે ભરી દીધા છે. તો સો શેર પર સાહીઠ રૂપિયા કરીએ તો છ હજાર રૂપિયા એણે ભરેલા છે, કંપની જપ્ત કરી લેશે. અને સો શેર પર એના ચાલીસ રૂપિયા બાકી છે હપ્તાના, તો સો શેર પર ચાલીસ રૂપિયા એટલે ઇક્વિટી શેર હપ્તા ખાતે ચાર હજાર, બરાબર. તો આ રીતે કંપની પંકજના શેર જપ્ત કરશે. હવે આ શેર ફરીથી વેચવાના છે, તો શેર ફરીથી વેચ્યા કઈ રીતે જુઓ. તો પ્રશ્નમાં સૂચના આપી છે, ઉપરોક્ત જપ્ત કરેલા શેર શેર દીઠ એંસી રૂપિયાની કિંમતે પૂરા ભરપાઈ ગણી બહાર પાડ્યા, એટલે એક શેર એંસી રૂપિયામાં વેચ્યો. તો શેર ફરી વેચ્યો એટલે નાણાં આવે, એક શેર પર એંસી રૂપિયા આવ્યા. એવા કેટલા શેર જપ્ત કર્યા? રાજેશના બસો અને પંકજના સો, બરાબર, બંનેના થઈને ત્રણસો શેર થાય છે. તો ત્રણસો શેર ગુણ્યા એંસી રૂપિયા કરીએ તો ચોવીસ હજાર રૂપિયા થશે. એક શેર પર એંસી જ રૂપિયા મળ્યા, શેરની મૂળ કિંમત તો સો રૂપિયા છે, તો વીસ રૂપિયા ઓછા મળ્યા, બરાબર. તો ત્રણસો શેર પર વીસ રૂપિયા પ્રમાણે બાકીની જે રકમ ઘટે છે એ ક્યાંથી લાવીશું? જપ્તી ખાતેથી. એટલે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર છ હજાર થશે. તે ઇક્વિટી શેર મૂડી ખાતે ત્રણસો શેર ગુણ્યા એક શેરના સો રૂપિયા, બરાબર? તો ત્રીસ હજાર રૂપિયા શેર મૂડી ખાતે લખીશું. છેલ્લે શેર જપ્તી ખાતું બંધ કરવાનું છે. તો શેર જપ્તીની રકમ કેટલી છે? તો રાજેશના શેર જપ્ત કરતી વખતે જપ્તી છ હજાર છે, પંકજના શેર જપ્ત કરતી વખતે જપ્તી છ હજાર છે. છ ને છ બાર હજાર રૂપિયા જપ્તી છે, બરાબર? કુલ જપ્તી બાર હજાર રૂપિયા છે. એમાંથી આપણે ઉપયોગ કેટલાનો કર્યો? શેર ફરી બહાર પાડતી વખતે છ હજાર રૂપિયા, બરાબર? તો બાર હજારમાંથી છ હજાર રૂપિયા ઉપયોગ કર્યો એટલે છ હજાર રૂપિયા વધ્યા. આ છ હજાર રૂપિયા જે છે એ આપણે મૂડી અનામત ખાતે લઈ જઈશું. એટલે તમારી આમ નોંધ થશે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે છ હજાર, બરાબર? તો આ રીતે આ દાખલો ગણાશે.